રાજકોટમાં પુતળીબા ઉદ્યોગ મંદિર દ્વારા સમર વર્કશોપનું આયોજન કરવામાં આવશે. તારીખ 1 મેથી તારીખ 10 મે સુધી બહેનો અને બાળકો માટે વિવિધ સમર વર્કશોપનું આયોજન કરવામાં આવનાર છે. મહેંદી, nail art, beauty care, hairstyle, handicraft, glass painting, spoken English અને કોમ્પ્યુટર જેવા વિવિધ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 3 વર્ષથી વર્કશોપનું આયોજન કરવામાં આવે છે, જેમાં ટોટલ 26 ગેમ્સનું મહિલાઓ અને બાળકો માટે આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અબતક મીડિયાની મુલાકાતે આવેલા પુતળીબા ઉદ્યોગ મંદિરના સભ્યોએ આયોજન વિશે માહિતી આપી હતી.
હું હિના રાવલ. હું શ્રી પુતળીબા ઉદ્યોગ મંદિરમાં અમે સમર વર્કશોપ કરવાના છીએ, એમના માટે અમે વિઝિટ આવ્યા છીએ. 26 જાતના ક્લાસીસ કરવાના છીએ. આમાં જુદા જુદા બાળકો અને બહેનો માટે બહુ બધા ઉપયોગી ક્લાસીસ છે. એમાં એક ચેસ ને કેરમને એની તો બહુ જ ડિમાન્ડ છે અમારા બાળકો માટે, એટલે બધા ક્લાસીસની કલાક રાખીએ ને અમે તો પણ ચેસ કેરમના તો 2-2 કલાક રાખવા જ પડે છે ફરજિયાત અમારે, કે બાળકો બહુ એ ઝંખે છે અને એને મોબાઈલ છૂટી જાય એટલે વાલી બહુ વધારે ઉત્સુક હોય છે કે ના, તમે આ ક્લાસીસ રાખો. 1 મેથી 10 મે સુધી અમે દર વર્ષે એ જ તારીખ રાખીએ છીએ, એટલે ક્લાસીસ રહેશે. પછી 12 તારીખે પૂર્ણાહુતિ રહેશે. એમાં વિમન્સ ડે નિમિત્તે કાર્યક્રમ છે અને બધી સ્પર્ધાએ રાખી છે. જે ક્લાસીસ છે એ બધાની જુદી જુદી સ્પર્ધા છે. રજિસ્ટ્રેશન માટે પુતળીબાઈ કાર્યાલયનો સંપર્ક કરવાનો, અથવા જો ઘણા દૂર રહેતા હોય છે ને તો એ ફોનથી કહી દે છે તો એ ચલાવીએ છીએ. બહેનો અને બાળકો બહુ વધુમાં વધુ જોડાવ, કારણ કે એટલી બધી સરસ સરસ બધી સ્પર્ધા છે પ્રોગ્રામના અંતે તે, અને આ બધા તે ક્લાસીસ બહુ સરસ છે અને બધા ટ્યુટર અમે રાજકોટના ટોપ મોસ્ટ ટ્યુટર હોય એવા ટ્યુટર લાવ્યા છીએ એ માટે બધા માટે. અને ટોકન દરે જ રજિસ્ટ્રેશન, ચાર્જ બહુ નોમિનલ છે. પુતળીબા ઉદ્યોગ મંદિર, ભક્તિનગર સર્કલ,
જૈના
હોસ્પિટલની એક્ઝેક્ટ સામે છે.